હોય તો એક જબરજસ્ત જય ઘોષ બોલાવશું અને છેક દિલ્હીના દરબાર સુધી જય ઘોષ સંભળાવવો જોઈએ. બોલો શંકર ભગવાન કી, બોલો ઓગડજી મહારાજ કી, બોલો સદારામ બાપાની. આજે કોતરવાડા ગામે ઠાકોર સમાજ અને સર્વ સમાજની આદરણીય આપણા કોંગ્રેસ પક્ષના લોકલાડીલા ઉમેદવાર, વાવના ધારાસભ્ય બેન શ્રી ગેનીબેન ઠાકોરની આજની આ જન સમર્થન સભામાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત એવા બાહોશ લીડર, અમારા સૌના માર્ગદર્શક આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ, એવા જ આદરણીય પૂર્વ ધારાસભ્ય સન્માનીય ભાઈ શ્રી ગુલાબસિંહજીભાઈ, આદરણીય કેપી ગઢવી સાહેબ, આદરણીય મોરબી બ્રહ્મ સમાજના આગેવાન અમારા સૌના વડીલ મોરબી બીકે જોશી સાહેબ, જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ મારા સાથી ભાઈ શ્રી નરસિંહભાઈ, આદરણીય જબરસિંહજી, ઈશ્વરભાઈ પરમાર, મફાભાઈ, આદરણીય હેમુભાઈ, સૌના નામ લઈ શકું, આદરણીય ઠાકરસિંહભાઈ, ભોપાજી, સૌએ અઢારે આલમના સૌ સન્માનીય આગેવાનો. ઠાકરસિંહભાઈએ વાત કરી, કેપી ગઢવી સાહેબે વાત કરી છે. જ્યારે લોકસભાની ચૂંટણીની વાત આવી, સમગ્ર જિલ્લાનો પ્રવાસ કર્યો જબરસિંહભાઈ, ભૂપતજી, ત્યારે કાર્યકર્તાઓ, આગેવાનો એક વાત કરતા હતા કે આ વખતે બનાસકાંઠા જિલ્લાની અંદર તમે જો કોંગ્રેસ પક્ષમાંથી ગેનીબેન ઠાકોરની પસંદગી કરો, એમને મેદાને ઉતારો તો ચોક્કસપણે આપણને પરિણામ મળે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આખા સર્વે આગેવાનોને ભેગા કરી, ઘણા બધા અમારા ઉમેદવારો હતા, દિનેશભાઈ હતા, રાજુભાઈ જોશી હતા, આદરણીય ગુલાબસિંહભાઈ હતા. મને પણ પાર્ટીએ પૂછ્યું હતું, બેને લડવાની સપસ ના પાડી. બેન કે હું ધારાસભ્ય છું, ભરતસિંહભાઈ જે ઉમેદવાર આવે આપણે એને મદદ કરવી છે. પરંતુ અમે સૌએ ગેનીબેનને વિનંતી કરી કે ગેનીબેન, આજે બનાસકાંઠાની જે પરિસ્થિતિ જે નિર્માણ પામી છે એના સામે કાર્યકર્તાઓને કોંગ્રેસને જીવતી રાખવા માટે આપને લોકસભાની ચૂંટણી લડવી પડશે. દિલ્હીના હાઈકમાન્ડ સુધી આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, મુકુલ વાસનિકજી હોય, એમને એક સુરમાં જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ કહ્યું કે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરને ટિકિટ આપો. આજે જ્યારે ગેનીબેનની પસંદગી થઈ છે ત્યારે આજે અઢારે આલમ ગેનીબેન સાથે છે. આજે હું વધારે વાત નથી કરતો, પરંતુ આખા જિલ્લાની અંદર જો ઠાકોર સમાજ કમર કસી લે તો બીજા સમાજોને પણ ગેનીબેનને વોટ આપવા છે. તેમાં અઢારે આલમ આવી ગઈ. સાથે સાથે આપને કહું કે જે બનાસકાંઠાની અત્યારની પરિસ્થિતિ, જે મતદારોની સંખ્યા, એમાં 4.5 લાખ વોટ ઠાકોર સમાજના છે. સાથે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજ, આના જ્યારે આપણે વોટ ગણવા જઈએ તો 9.5 લાખ વોટ થાય છે. અન્ય ઇતર સમાજ, તેમાં ક્ષત્રિય, બ્રાહ્મણ, ઠાકોર, રબારી સમાજ, વધારે એટલે માળી સમાજથી લઈને અઢારે આલમ આજે ગેનીબેન સાથે છે. જો આ સમાજ કચકચાઈને મતદાન કરી દે તો પણ આપણને પરિણામમાં કોઈ નહીં રોકી શકે. હું ઠાકોર સમાજને વિનંતી કરું છું, સાથે સાથે બીજા સમાજોને પણ વિનંતી કરું છું કે બનાસકાંઠાના જિલ્લાના ઇતિહાસમાં લોકસભાની અંદર ઠાકોર સમાજે આપણા નાના સમાજ, આજે આદરણીય કેપી ગઢવી સાહેબે વાત કરી, બીકે ગઢવી સાહેબને આપણે વોટ આપ્યા. જૈન સમાજ હોય તો જેવી શાહને આપણે વોટ આપ્યા. ક્ષત્રિય સમાજ હોય તો હરિસિંહજી ચાવડાને આપણે વોટ આપ્યા. ચૌધરી સમાજ હોય તો જોઈતાભાઈ કે પરથીભાઈ સાહેબને વોટ આપ્યા. અરે આપણે મુસ્લિમ સમાજના અકબરભાઈ ચાવડાને પણ બનાસકાંઠાની જનતાએ વોટ આપ્યા. ત્યારે આજે 75 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એક ઠાકોર સમાજના ઉમેદવારને વોટ આપવો છે, ત્યારે અઢારે આલમ તમારી સાથે. સાથે સાથે વિનંતી કરું છું, જેમ કેપી ગઢવી સાહેબે કીધું એમ કે તમારા ઉપર મોટી જવાબદારી છે. અન્ય સમાજની સાથે આપણે ભાઈચારાથી રહેવાનું છે અને જ્યાં સુધી મતદાન થાય ત્યાં સુધી કોઈ નાના મોટું ચમકલું કરવાની પણ કોશિશ કરશે, આપણે સ્વયંપૂર્વક ચૂંટણી લડવાની છે. સાથે આપ સૌને ખાતરી આપું છું, સમાજ બેઠો છે, અઢારે આલમ બેઠી છે, ઠાકોર સમાજ બેઠો છે. બનાસકાંઠા જિલ્લાની અંદર ગેનીબેન સાથે હરેકે દરેક સમાજ, એ રબારી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, એ ઇતર સમાજ હોય, એ દલિત સમાજ હોય, એ બ્રાહ્મણ સમાજ, એટલે અઢારે નાઈથી લઈ અઢારે આલમ આજે ગેનીબેન સાથે જોડાય છે. તમારે તાકાતથી ગેનીબેન જોડે ઉભો રહેવું પડશે. તેના માટે અમે સૌ આપને વિનંતી કરવા આવ્યા છે. ગેનીબેનનું અહીં સાસરું થાય છે, બાબરમાં અબાસણા એમનું પિયર છે. બેન આજે લાડ કાઢીને બેઠા હતા, હું હસ્યો ગાડીમાં. કીધું બેન, જ્યારે તમે વિધાનસભા લડતા હતા ત્યારે હું દિયોદર તાલુકા કોંગ્રેસનો પ્રમુખ હતો, ત્યારે પણ આ ગામમાં આવ્યા બેને આપણી લોકશાહીની અંદર, આપણી પરંપરાની અંદર લાજ કાઢવું એ આપણું પ્રતીક છે, આપણું ગૌરવ છે, વડીલોનું સન્માન કરવું એ પ્રતીક છે. જ્યારે બેનની આજે લાજ રાખવાની જવાબદારી મારા સૌ ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તોની છે. અમે સૌ ગેનીબેનના ભાઈ થઈને નીકળ્યા છીએ, એમના સારથી બનીને નીકળ્યા છીએ, ત્યારે આવો આપણે સૌ બધા જ સમાજનું આપણે સન્માન કરીએ છીએ. સામે ભલે ચૌધરી સમાજના ઉમેદવાર, એ પણ સમાજ આપણે સન્માનીય છે. આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, પરંતુ રાજકીય રીતે થોડું ગણિત ગણશો ત્યારે વર્ષોથી માત્ર એક પ્રતિનિધિત્વ કરતા હોય લોકો, ત્યારે નવા સમાજ, નાના સમાજ, અઢારે આલમને વિનંતી કરું છું કે આ વખતે બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે સૌએ પરિવર્તન લાવવાનું છે, મતનું પરિવર્તન લાવવાનું છે. સાથે સાથે આપને કહું કે એક મતની કિંમત કેટલી હોય. રાજસ્થાનની અંદર સીપી જોશી ચૂંટણી લડતા હતા, રાજસ્થાન પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા, મુખ્યમંત્રીના દાવેદાર હતા અને નાથદ્વારમાં ચૂંટણી લડતા હતા. મતદાન ચાલુ થયું, એમના ઘરથી જયપુરમાં તો એમના પત્ની, દીકરા અને દીકરીઓ, એમણે ફોન કર્યો કે જોશી સાહેબ, અમે નાથદ્વારમાં વોટ કરવા આવીએ. એટલે જોશી સાહેબ કે આપણે ખૂબ મોટા બીકે જોશી સાહેબ વોટથી જીતીએ છીએ, એટલે તમારે છેક જયપુરથી અહીં એક વોટ માટે ધક્કો નથી ખાવાનો. વડીલો, આપને કહું કે વોટની, એક વોટની શું તાકાત હોય છે. જ્યારે પરિણામ આવ્યું ત્યારે સીપી જોશી એક વોટથી હારી ગયા હતા. આ તાકાત છે વોટની. એટલે આપ સૌને કહું છું કે આપણે એક વોટ ગેનીબેનને નહીં આપીએ તો ગેનીબેન હારી નહીં જાય. આવા ખોફમાં ના રહેતા, આવા વિચારમાં ના રહેતા. આપણો એક એક મત આપણો કિંમતી છે. આપણે મત પોલિંગ ઉપર લઈ જવાનો છે. અઢારે આલમ ઠાકોર સમાજને વિનંતી કરું છું કે આપણે આ વખતે પહેલી વખત માંગવાનું છે. ઇતિહાસમાં પહેલી વખત કોંગ્રેસે જ્યારે ગેનીબેનને ટિકિટ આપી છે ત્યારે આ વખતે આપણી લડાઈ બહુ મજબૂત લડાઈ છે. એમાં સહેજ પણ જો પરિણામમાં કચાશ રહી તો આવનાર રાજકીય તાકાતમાં ઠાકોર સમાજની પણ રાજકીય તાકાતમાં ઉણપ આવશે. એટલે આપ સૌને વિનંતી કરું છું, અમે બધા તો સાથે છીએ. ઠાકોર સમાજ, અન્ય સમાજ પણ ગેનીબેનને તાકાતથી મદદ કરે એવી આપ સૌને વિનંતી કરી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.